ભાઈઓ અને બહેનો, 2025ની સાલમાં નવા એપિસોડમાં હું આપને આવકારું છું અને પ્રસ્તુત વિડીયોને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. આજનો આપણો વિષય છે જ્ઞાન અને બુદ્ધિ. આપણને એની બહુ જરૂર છે. નીતિવચનમાં કહેવાયું છે કે યહોવાનો ભય એ જ્ઞાનનો આરંભ છે અને પરમ પવિત્રની ઓળખ એ જ બુદ્ધિ છે. ગહન જ્ઞાન અને બુદ્ધિનું મૂલ્ય એટલું બધું ઊંચું છે કે માણસ એની પરખ કરી શકતો નથી, કેમ કે સામાન્ય માણસમાં તેની પરખ શક્તિની ક્ષમતાનો અભાવ છે અને મહાજ્ઞાની ઈશ્વરના મહિમા વિશે સઘળા મનુષ્યો અધૂરા રહે છે. રોમન 3:23. ઈશ્વર પોતે અગાધ જ્ઞાનના ભંડાર અને બેહદ બુદ્ધિના મહાસાગર છે. તેમના જ્ઞાન અને બુદ્ધિ બેસુમાર છે, એનો કોઈ પાર નથી. ભક્ત અયુબના પુસ્તકમાં 28મા અધ્યાયની 12થી 28 કલમોમાં આ વિષયે તાત્વિક તાર્કિક ચર્ચા કરવામાં આવેલી છે અને જ્ઞાન તથા બુદ્ધિ વિશે સચોટ શિક્ષણ આપવામાં આવેલું છે. સંક્ષિપ્તમાં તેનો સાર આ પ્રમાણે છે. જ્ઞાન અને બુદ્ધિ ક્યાંથી મળે છે અને તેની કિંમત કેટલી છે તે વિશે કોઈ કશું જાણતું નથી. માણસોની ભીડમાં તે હોતી નથી, બુદ્ધિ હોતા નથી. બુદ્ધિ અને જ્ઞાન ઊંડાણને તથા સમુદ્રને પૂછવામાં આવે તો તેઓ જવાબ આપે છે કે તે અમારામાં કે અમારી પાસે નથી. સોનાથી કે રૂપાથી તે ખરીદી શકાય તેમ નથી જ્ઞાન અને બુદ્ધિ.
ઓફીરનું કિંમતી સોનું, મૂલ્યવાન હીરો ગોમેદ કે નીલમણીની સરખામણીમાં તેની કિંમત કદી આંકી શકાય તેમ નથી. કુશ દેશનો પોખરાજ લાવીએ, સાગરમાંથી પરવાળા લાવીએ અને તેજથી આંજી દેતો સ્ફટિકમણી લાવીએ, પછી જ્ઞાન તથા બુદ્ધિની સાથે એની તુલના કરીએ તો તેઓમાંથી એક પણ ચીજ જ્ઞાન કે બુદ્ધિની બરાબરી કરી શકે એમ છે જ નહીં. આ વિશાળ જ્ઞાન ક્યાંથી આવે છે અને બુદ્ધિનું નિવાસસ્થાન ક્યાં છે તે વિશે સર્વ મનુષ્યો મારા સહિત તમામ અજ્ઞાત છે, જાણતા નથી. કોઈ પણ સજીવ પશુ, પ્રાણી અને આભમાં ઉડતા બાજ જેવા સતેજ પક્ષીઓની નજરથી તે ગુપ્ત રખાયેલ છે. માણસની હોશિયારી તેની શોધ કરવામાં કામયાબ થઈ શકતી નથી. વળી મરણ અને વિનાશ તો તેમની જડતા, મૂર્ખતા અને બુદ્ધિ વિહીનતાને લીધે સમજ્યા વગર બોલી ઉઠે છે કે બુદ્ધિ અને જ્ઞાન જેવું કશું છે જ નહીં. આવું મરણ અને વિનાશ બોલે છે. અમે તો તેના વિશે સાંભળ્યું અને જાણ્યું છે, પણ તે અનેક અફવાઓમાંની એક અફવા સિવાય બીજું કશું નથી. હવે અમારા કાન આવી અફવા વિશે કશું સાંભળવા માગતા નથી. જ્ઞાન અને બુદ્ધિ વિશે અપૂરતું સમજનાર માણસે જાણી લેવાની જરૂર છે કે સમગ્ર સૃષ્ટિમાં કેવળ ઈશ્વર, હા, મહાજ્ઞાની ઈશ્વર જ જ્ઞાન તથા બુદ્ધિનો માર્ગ અને તેનું નિવાસસ્થાન ક્યાં છે તે જાણે છે. તેનું કારણ એ છે કે તેમની દૃષ્ટિ પૃથ્વીની સીમા વટાવીને અંતરિક્ષની પાર પહોંચે છે.
અને આકાશની નીચે જે કંઈ છે તે સર્વ પર તેમની નજર ફરી વળે છે. એવી કોઈ બાબત, ચીજ કે પરિબળ નથી કે જે ઈશ્વરની દૃષ્ટિમાં હોય નહીં. તે સર્વદૃષ્ટા છે. પોતાની બુદ્ધિ, જ્ઞાન અને પરાક્રમના સામર્થ્યથી ઈશ્વર વાવાઝોડામાં વાતા પવનનું વજન કરી શકે છે. મહાસાગરના ખૂબ જ ઊંડા પાણીને માપી શકે છે. તેમણે આભમાં વરસાદને માટે નિયમો અને મર્યાદા ઠરાવેલા છે. આ તેમની ક્ષમતા છે. વળી વરસાદ ઉપરાંત પડઘા પાડીને ગર્જના કરતી વીજને માટે તેમણે માર્ગ નિયત કરેલો છે. તેમણે સકળ સૃષ્ટિનું સર્જન કરેલું છે. સજીવો પણ તેમના હાથની કૃતિ છે. તેમણે જે કંઈ નિહાળ્યું છે તેનું વર્ણન પણ કરેલું છે. તેમણે જ તે સ્થાપન કરેલ છે અને શોધી કાઢેલ છે. આ સમગ્ર વિષયના સમાપનમાં માણસને સમજાવતા ઈશ્વરે મનુષ્યને આ બાબતે સારા રૂપે સ્પષ્ટ જણાવ્યું છે કે પ્રભુનો ભય તે જ જ્ઞાન છે અને દુષ્ટતાથી દૂર રહેવું તે બુદ્ધિ છે. અયુબની સાથે વાત કરતા ઈશ્વરે એ પ્રકરણના 28મા અધ્યાયની 28મી કલમમાં આ જણાવ્યું છે કે પ્રભુનો ભય તે જ જ્ઞાન છે અને દુષ્ટતાથી દૂર રહેવું તે બુદ્ધિ છે. નીતિવચનના પુસ્તકમાં આને સમર્થન આપેલું છે કે યહોવાનો ભય એ વિદ્યાનો આરંભ છે. મૂર્ખો જ્ઞાન અને શિક્ષણને તુચ્છ ગણે છે. અત્યારે બસ આટલું જ. હવે પછી નવા એપિસોડમાં નવા કોઈ વિષય ઉપર આપણે વાત કરીશું, ત્યારે ફરીથી મળીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું. આભાર.